તો આ તરફ Bharuch જિલ્લામાં પણ ધોધમાર વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. ધોધમાર વરસાદથી શહેરના મુખ્ય માર્ગો પર પાણી ભરાઈ ગયા. સેવાશ્રમ રોડથી પાંચ બત્તી ફાટા તળાવ સુધી પાણી ભરાયા. તો ફુરજા ચાર રસ્તા સહિતના વિસ્તારો જળબંબાકારની સ્થિતિ ત્યાં પણ જોવા મળી. મુખ્ય માર્ગો પર પાણી ભરાતા વાહન ચાલકો હેરાન પરેશાન થયા હતા.
Bharuch શહેરમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. બપોર બાદ વરસાદમાં સતત વધારો થયો છે. ધોધમાર વરસાદના કારણે તમે જોયા છો, ભરૂચના અનેક વિસ્તારોમાં જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ભરૂચનું ગાંધી બજાર છે. આ ગાંધી બજાર ઉપર લગભગ કરોડોના ખર્ચે આરસીસી રસ્તા અને ગટરનું કામ થયું છે, પરંતુ એ તમામ સામાન્ય વરસાદમાં પણ સ્વાહા થતું હોય એવું પ્રથમ દ્રશ્ય દેખાઈ રહ્યું છે. વરસાદી પાણી સાથે તમામ કચરો પણ તણાઈ આવી રહ્યો છે. ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે અને ઘણી દુકાનો બંધ પણ કરવાની નોબત આવી ગઈ છે. તમે સંપૂર્ણ વિસ્તાર જોઈ રહ્યા છો ભરૂચનો. આ ફાટા તળાવથી ગાંધી રસ્તા, ચાર બજાર વિસ્તાર, તમામ વિસ્તાર, ઉર્જા બંદર સુધીનો વિસ્તાર છે. તમે સંપૂર્ણ વિસ્તાર જોઈ રહ્યા છો જે જળબંબાકારમાં ફેરવાઈ ગયો છે. ભરૂચના અનેક વિસ્તારોમાં જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સવાર બાદ એટલે કે બપોર પછી સતત વરસાદ વધારે થયો હતો, એને લઈને ક્યાંક ને ક્યાંક અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. ભરૂચના ગાંધી બજારની વાત કરવામાં આવે, દાંડિયા બજારની વાત કરવામાં આવે, ભરૂચના ફાટા તળાવ વિસ્તારની વાત કરવામાં આવે, સેવાશ્રમ રોડની વાત કરવામાં આવે, તો ભરૂચના મોટા ભાગના વિસ્તારોમાં જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થઈ ગયું છે, જેને લઈને ઘણા વિસ્તારો એટલે કે ગાંધી બજારમાં જ્યારે પણ સામાન્ય વરસાદ પડતો હોય તો પણ વેપારીઓએ પોતાની દુકાનો બંધ કરવાની નોબત આવી જતી હોય છે. તમે જોઈ રહ્યા છો, સમગ્ર વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થઈ ગયું છે અને તમામ વરસાદી પાણી જે છે નર્મદામાં જઈ રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક વાહન ચાલકોથી માંડી દુકાનના વેપારીઓ સહિતના તમામ લોકોને હાલાકી ભોગવવાનો વારો આવતો હોય છે. ત્યારે પ્રથમ સામાન્ય હાલ વરસાદમાં પણ બપોર બાદ વરસાદ જે વરસ્યો છે તેને લઈને ભરૂચના અનેક વિસ્તારોમાં જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થઈ ગયું છે. રાજેશ કુમાર સાથે દિનેશ મકવાણા, Gujarat First, Bharuch.